ભાવનગર શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ ઇન્દિરાનગરમાં મોડી રાત્રે એક શખસ ચોરી કરવા ઘરમાં પ્રવેશ્યો હતો અને ચોરી કરીને ભાગવાનો પ્રયત્ન કરતા સભ્યોએ આ ચોરને ઝડપી લઈને ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા મહીપતભાઈ નારસંગભાઈ પરમારના મકાનમાં ગત એક અજાણ્યા શખ્સે ઘરમાં પ્રવેશીને કબાટમાં રાખેલ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરીને ભાગવા જતા પરિવારના મહિલા સભ્યો જાગી જતા દેકારો કરતા શખ્સ ઝડપાયો હતો આથી મકાન માલિકે ડીપ ડિવિઝન પોલીસને જાણ કરીને ચોરને પોલીસને હવાલે કર્યો હતો અને આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે તમારું નામ મારું નામ મહીપતસિંહ નારસિંહભાઈ પરમાર કઈ જગ્યા રહ્યો કાકા ઇન્દિરાનગર સત્કાર લોજવાળા ખાંચામાં રહી છે શું બનાવજો આજે હવે સાડા ત્રણ વાગે એક ભાઈ ચોરી કરવા માટે એક આધે અમારા ઘરમાં આવ્યા હતા અને અમારા ભાઈના ભાવ એ જાગી ગયા એને ભાળી ગયા એટલે તિજોરીમાંથી જે કંઈ વસ્તુ એના ખીચામાં હતી એ બધી અમે લઈ લીધી છે અને એ ભાઈ જે ચોર હતો એને મે પોલીસને હવાલે કર્યો છે ઓકે હું હું વસ્તુ લઈ ગયો તો ભાઈ વસ્તુમાં ચેન હતો ત્રણ મોબાઈલ હતા કડલા હતા અને છૂટા પૈસા હતા અંદાજે કેટલા રકમની જોરી હતી અંદાજે લગભગ લગભગ લાખ લાખે રૂપિયાની આસપાસ વસ્તુ હતી બરાબર તમને વસ્તુ અત્યારે બધી પાછી મળી ગઈ હા વસ્તુ તમે એને પકડી લીધો એટલે અમે એને ખીચા બધું કાઢી લીધું તમારે ઓકે અત્યારે ક્યાં સોંપ્યો ભાઈને અત્યારે ગઢલા જે પોલીસ સ્ટેશન છે ડી ડિવિઝન એમાં એને સોંપી દીધો તમે ઓકે Tchau.